મળી છે મોટી સફળતા તાલુકાના લીમડીયા ગામે રહેણાંક મકાનમાં ભારતીય રિઝર્વ બેંક બનાવટી ચલણી નોટો ઝડપી પાડી સાત રાજ્યોમાં કામ કરતી ગેંગના પાંચ આરોપીને ઝડપી પાડ્યા મોટાભાગે આદિવાસી વિસ્તારમાં ચલાવતા હતા આખું રેકેટ પકડાયેલ પાંચ આરોપીઓ જોડેથી પોલીસે ના દંડની બનાવટી ચલણી નોટ નોટ છાપવા માટેની લીલી પટ્ટીવાળા સિક્યુરિટી થ્રેડ કાળી પટ્ટીવાળા કાગળો ઝડપી પાડ્યા એક મહિલા સહિત ચાર આરોપીઓને ઝડપી પાડવા દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળી સફળતા પાંચ આરોપીને ઝડપી પાડી સાત દિવસના રિમાન્ડ મેળવ્યા રિમાન્ડ દરમિયાન અને ખુલાસા થવાની શક્યતા દાહોદ જિલ્લા પોલીસ વડાએ આપી પ્રતિક્રિયા દાહોદ જિલ્લા પોલીસ

ના દસમા મહિનાથી દાહોદ જિલ્લામાં આવતો જતો હતો દાહોદના લોકોને મળતો હતો મીનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઇસમ જે છે જે પોતે ફતેહપુરા તાલુકાના લીમડીયા ગામમાં રહે છે ખામજીભાઈ કાનજીભાઈ ખુમાભાઈ ગ્રાસિયા જે પોતે એસટી માં નોકરી કરે છે એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબી ના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેડ કરતા આશરે 21000 ની નકલી નોટો નોટ માં લગાડવામાં આવતો થ્રેડ આરબીઆઈ ભારત લખેલા 143 જેટલા કાગળો

એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ અન્ય એનો એક સાથીદાર એક બીજો મુકેશ કમોડ કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા લીંબડીયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી આ નોટો ચકાસણી કરવા માટે તેઓ માનપુર હિલ ખાતે અન્ય એક વ્યક્તિને મળ્યા તેણે જણાવ્યું કે આ નોટો ચાલશે નહીં જાડી છે ત્યારબાદ ના પાડી કે આ નોટ નહીં ચાલે એટલે એની પાસેથી રૂપિયા લીધા સારો કાગળ લેવા માટે અને ત્યારબાદ જતો રહેલો આજથી આઠ એક મહિના પહેલા હુસેન પીરા જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી એ નોટો પૈકી આ એકવીસ હજારની નોટો પકડાઈ છે આ કાગળો પકડાયા છે પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે ઉપયોગ કરતા હતા કાગળો આ લોકો લાવતા હતા આ સમગ્ર કાવતરું જે છે આ આઠ રાજ્યોમાં ચાલતું હતું કેરળા તેલંગાના આંધ્રપ્રદેશ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન ઉત્તરાખંડ અને ગુજરાત મોટાભાગે આ હુસેન પીરા અને એની ગેંગ આદિવાસી વિસ્તારોને ગ્રામીણ વિસ્તારોને ટાર્ગેટ કરતી હતી એટલું જ નહીં એમાંથી જે સ્માર્ટ લાગે એને હૈદરાબાદ ખાતે લઈ જઈ એક એક મહિનાની બાકાયદા આ લોકો તાલીમ આપતા હતા નકલી નોટો કેવી રીતે છાપવી નકલી નોટ સારી ક્વોલિટીની મળે એના માટે આ લોકો પીડીએફ પ્રોવાઈડ કરતા હતા એ ઉપરાંત હુસેન પીરા અને એના ટેકનિકલ સાથીદારો જે છે રિમોટ એપ્લિકેશનના માધ્યમથી નોટો છાપવા માટે થઈ અલગ અલગ રાજ્યના લોકોને મદદરૂપ પણ થતા હતા જે જે રાજસ્થાનના બે યુવકો છે સુખલાલ સુખરામ અને કમલેશ જે કમલેશ દાહોદ ખાતે ભાડે મકાનમાં રહેતો હતો આ બંનેએ પણ હૈદરાબાદમાં એક મહિના જેટલી તાલીમ લીધેલી છે અને ત્યાં પણ નોટો છાપેલી હોવાની હકીકત ધ્યાન પર આવેલી છે

અને કેટલા લોકો આ સમગ્ર કાવતરામાં સામેલ છે તે બાબતમાં દાહોદ પોલીસ તપાસ કરી રહી છે આ કાવતરું આઠ સ્ટેટમાં ચાલતું હોય અને ક્વોલિટી અને તાલીમ વ્યવસ્થા રિમોટ એક્સેસ આ રીતે ઓર્ગેનાઇઝ વેમાં ચાલતું હોય આ દેશની અર્થવ્યવસ્થાને ખોરવી નાખવા માટે એક મોટું કાવતરું ગણી શકાય હાલમાં બંને દંપતીના સાત દિવસના રિમાન્ડ દાહોદ પોલીસને પ્રાપ્ત થયા છે રિપોર્ટર કિરણ ડામોર બોધિક ભારત ફતેપુર